હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ, વાર ગુરુવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો ત્રણ હજાર નવસો ને પચીસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો અઢીસો કટ્ટાની આવક છે. જય જવાન જય કિસાન. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો હોય તો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને વિડીયો તરત જ મળી શકે. અને શ્રીફળની લાઈવ હરાજી દરરોજને માટે સાડા ચાર વાગ્યે ચાલુ થાય.
બસો ને પંચોતેર, ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ, ત્રણસો
હાલો બરોબર, હાલો.
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ, ત્રણસો
તમારા છે ત્રણસો એટલે અમે
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો. કોઈની ઈચ્છા ભાઈ?
કાકા બે કરો.
એક, બે, બે રૂપિયા, ત્રણસો બે, ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણસો ત્રણ, ત્રણ રૂપિયા બોલભાઈ, ત્રણસો ત્રણ, ચાર, ચાર, ચાર રૂપિયા, ત્રણસો ચાર, ચાર રૂપિયા બોલભાઈ, ત્રણસો ચાર, ચાર રૂપિયા બોલભાઈ, ત્રણસો ચાર.
મસ્ત ક્વોલિટી એકદમ.
हाँ हाँ, आधा घंटा रुको, मैं बताता हूँ।
બસો ને ત્યાસી, ત્યાસી રૂપિયા બસો ત્યાસી, બાણું, બસો ને બાણું, બાણું રૂપિયા બસો બાણું, બસો ને બાણું.
એટલે ઉભો ભાઈ.
બાણું રૂપિયા બસો ને બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા બસો ત્રાણું, ત્રાણું રૂપિયા બસો ચોરાણું,
હા સાહેબ, તો તમે તારે બે દી સુધી ઉભા રહે.
બસો ને ચોરાણું,
એને કાંઈ ઉતાવળ નથી, મારી ઘરે જરી કઈ નહીં.
બસો ચોરાણું,
એને મારી ઘરે ગેટથી કાઢી મૂકે.
પંચાણું, પંચાણું, ત્રણસો ત્રણ, ત્રણસો ને ત્રણ, ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ને
ત્રણ એક ધારું નીકળે છે બનુ કાકા, આવે બોલે રાખો. જો આ જોઈ જો, જો માલ.
ત્રણસો ને ત્રણ, ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ, ત્રણસો ને ત્રણ, ત્રણ રૂપિયા ચાર,
બોલો કનુભાઈ.
પાંચ, ત્રણ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા ત્રણસો નવ,
સાઈઝ દસ બનશે.
ત્રણસો ને નવ નવ રૂપિયા ત્રણસો નવ નવ ને દસ અગિયાર બાર રૂપિયાની હાલ છે બાર તેર ત્રણસો તેર ત્રણસો તેર ને ત્રણ વાર
રૂપિયા રૂપિયાની હાલ છે.
હમ ત્રણસો ને તેર રૂપિયા ભાવ છો છે. એકદમ મસ્ત મસ્ત માલ છે. ત્રણસો ને તેર રૂપિયા ભાવ છે. બસો ને નેવું રૂપિયા. મસ્ત.
બસો ને
હા, બે વેલો બસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ છો. એવો મસ્ત ક્વોલિટી. અઠ્ઠાણું બસો. હા, બસો અઠ્ઠાણું રૂપિયા. કેટલા છે હરિયાણા?
બસો નેવું. એલા એના નથી ખબર હો, આના કહું.
હા, એને એની બસો ને એકાણું રૂપિયા ભાવ છો છે. એકદમ મસ્ત ક્વોલિટી. હમ નહીં નહીં બસો ને બાણું રૂપિયા ભાવ છો છે. ઉગોય છે પણ ત્રણ દિવસનું બંધ છે એટલે થોડી તેજી છે. શુક્ર, શનિ ને રવિ ત્રણ દી બંધ છે. સત્તર તારીખ, પંદર તારીખથી લઈને સત્તર તારીખ લગીનું બંધ છે.
બસો ને પંદર રૂપિયા, બસો પંદર રૂપિયા ભાવ છે આનો.
એમાં આનું શું થયું?
બસો પંદર જેવું છે, મને નથી ખબર પાકી તો હું હરાઈ. બસો ને નેવ્યાસી રૂપિયા ભાવ છો છે. ત્રણ દીનું બંધ છે એટલે માર્કેટમાં તેજી છે. બસો નેવ્યાસી રૂપિયા. શું ભાવ છે આનો? બસો નેવ્યાસી ભાવ સારો કેવાય ને આનો. આવવાનો ભાવ થાય તો અઢીસો ઉપર નતો થતો. બસો ને નેવ્યાસી રૂપિયા.
રૂપિયા પચાસ રૂપિયા એક બે પોણા છ પંચોતેર પચાસ રૂપિયા સાઠ છપ્પન રૂપિયા બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન ટકાના ત્રણ સાઠ એકા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ એક બે જેવા પોણા છ પાંસઠ પાંસઠ ને પાંસઠ પાંસઠ રૂપિયા એક બે જેવા સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર એક બે જેવા પોણા પંચોતેર પંચોતેર રૂપિયા એક બે જેવા પોણા છ પંચોતેર પચાસ છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એક બે જેવા પોણા છ ઓગણએંસી એ જવા દે ભાઈ, બીજી લઈ લે જલ્દી.
એક મિનિટ તને ખાલી શરૂઆત બસો દસ એની સવા લખાવી નાખી ભાવ થાય તો એમાં કઈ ઘટે નહીં. કાલની ભરતી છે ટોપ કલર બધો ટોપ.
એક હરખો નીકળશે. બસો ઓગણએંસી એસી એસી રૂપિયા બોલું એસી
એ બીવરાવે બોલું ભાઈ બધાને બીવરાવે.
એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી અઠ્યાસી સત્યાસી સત્યાસી સત્યા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું સત્તાણું ને અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું થઈ ગયા.
ત્રણસો નું ધન છે. પૂરા કરીને ભાઈ
બીજા ત્રણસો એક
હાલ બારે તોડ ભાઈ ફટાફટ પછી લઈ.
ત્રણસો એક રૂપિયા એક બે જેવા પોણા
એ પીવરાવો માં તમે કાંઈ નો નીકળે, ગમે ત્યાંથી લાવો.
એક વાર બે વાર
કોઈ કે ને તો પૈસા નો જોવે, કાંઈ ઘટે નહીં ભાઈ. બસો દસ લખીને બસો દસ લખાવી જાય, એક ઘટે નહીં ભનુભાઈ.
ત્રણસો ને એક એક વાર બે વાર બે બે રૂપિયા બોલું ભાઈ બે રૂપિયા એક બે જેવા પોણા બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર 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 ને ટાઈમ ચલો.
મારા મેલા
દેખો, એકદમ બઢિયા ક્વોલિટી. હા, કાંઈ ઘટે નહીં. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ છે.
સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક બે જેવા એકોતેર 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 બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાત એકો બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એક બે છ ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું લે ચોરાણું પચાસ છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ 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 ને આરતી બસો દસ.
બસો ને દસ રૂપિયા, બસો ને દસ રૂપિયા, બસો દસ રૂપિયા ભાવ છે. આવે ક્વોલિટી છે. બસો ને દસ. હમ હમ બસો દસ. હા, જિજ્ઞેશ. એકસો એકાવન રૂપિયા, બસો ને નવ્વાણું રૂપિયા ભાવ છો છે. એકદમ મસ્ત ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. ક્વોલિટી. બસો ને નવ્વાણું રૂપિયા.